વિદ્યાર્થી મિત્રો, તમારે ચુનીલાલ મડિયાની વાર્તાઓ અભ્યાસક્રમમાં છે. કોઈ એક સમયે મેં બહુ જ ઉતાવળે પરીક્ષા પૂરતું રેકોર્ડિંગ કરેલું હતું. હવે ધીરે ધીરે તમારા અભ્યાસક્રમની તમામ વાર્તાઓને એકદમ વ્યવસ્થિત રીતે હું રેકોર્ડિંગ કરતી જઈશ, એક પછી એક. આજે આપણે એમની એક બહુ જ જાણીતી વાર્તા અને અદ્ભુત વાર્તા વાની મારી કોયલ એની વાત કરીશું. વાની મારી, પવનની મારી, અચાનક આવી ચડેલી, જે પછીથી પાછી પોતાની મૂળ જગ્યાએ જતી રહેવાની, એવો એક અર્થ આપણા વિવેચકોએ કર્યો છે. મડિયાની વાની મારી કોયલ વાર્તા કલાની દ્રષ્ટિએ મડિયાની જ નહીં, ગુજરાતી ટૂંકી વાર્તાની પણ એક યાદગાર વાર્તા છે. આપણા વિવેચકોએ એની વર્ણન કલા, વાર્તાનો અંત, દૃશ્ય ઊભા કરવાની મડિયાની પ્રયુક્તિ, પાત્રો એમ અનેક દૃષ્ટિકોણથી આ વાર્તાની ચર્ચા કરી છે. રવા પટેલે 3 વાર પરણ્યા એ પછી પણ એમને એકમાત્ર દીકરી સંતી છે. દીકરા માટે લગ્ન કરતા રહ્યા, પણ 3 ઘર કર્યા તોય સંતીને જ સાત ખોટની દીકરી કે દીકરો માનીને એમણે સંતોષ મનાવવો પડ્યો. રવા પટેલના વૃદ્ધ પિતા નેણશી ભગત એવું ઈચ્છતા હતા કે આખી જિંદગી આપણે ગામનું ખાધું એનું ઋણ આપણે ફેડવું જોઈએ, ચૂકવવું જોઈએ. ભગતની બેવ આંખ ગઈ, શરીરને વૃદ્ધાવસ્થા ઘેરી વળી, પછી નેણશી ભગત ખેતરમાં જ પડ્યા રહેતા. આટલા વર્ષો ગયા, એટલા વર્ષોમાં સંતીના જે બાળ વિવાહ થયા એ સિવાયનો ઘરમાં બીજો કોઈ મંગળ અવસર આવ્યો જ નહોતો. એટલે નેણશી ભગતે કહ્યું, આપણે ગામનું ઋણ ફેડીએ. ભગતે 4 વીઘાના વાઢનો, વાઢ એટલે શેરડી જ્યાં ઉગે ત્યાં શેરડીનો વાઢ, 4 વીઘાના વાઢનો ગોળ ગામના લોકોને સંતીના આણા પ્રસંગે ખવડાવી દેવાનું નક્કી કર્યું. આણું આવવું એટલે હવે દીકરી કાયમી ધોરણે સાસરે જઈ રહી છે. રવા પટેલે પણ મન મોકળું મૂકીને મહેમાનોને નોતર્યા. ગોળ રાંધવા પંથકના ખ્યાત ગોવા ગળિયારાને બોલાવ્યો હતો. રવા પટેલે દીકરાની જેમ ઉછેરેલી સંતી નેણશી ભગતની બધી સેવા શુશ્રુષા એ જ કરતી.
ક્યારેક કોઈ રવા પટેલને સંતીની અલ્લડતા વિશે, એને મળતા સ્વાતંત્ર્ય વિશે ટોકતું ત્યારે પટેલ કહેતા, સંતી મારી દીકરી નથી, એ તો વાની મારી કોયલ છે ને કોઈ પૂરવ ભવની લેણાદેણી રહી ગઈ હશે તે મારે ઘેર ઉડીને આવી છે. આ કમૂરતા ઉતરશે ને આણું વાળવા આવશે એટલે મારી કોયલ ઉડી જશે. ને સંતી હતી પણ કોયલ જેવી. એના પગરવે સીમનું યૌવન જાગી ઉઠતું. અંગે અંગમાંથી અણબોટ્યું લાવણ્ય નિતારતી એ સુકુમાર દેહલત્તા આખી સીમના વાતાવરણને તાજા તાજા આહલાદ વડે ભરી મૂકતી. સંતીને ગામના છોકરાઓ પણ કોયલડી કહેતા. એને આણું વાળવા સાસરીએથી 20એક માણસો આવી ગયા હતા એટલે સંતીનો ખેતરે આવરો જાવરો ઓછો થઈ ગયો હતો. માત્ર નેણશી ભગતને અફીણ ખૂટ્યું હોય તો સંતી આપવા જતી. બાકી તો થોડા દિવસ પછી થનારા પિતૃગૃહના ત્યાગનો શોક અને શ્વસુર ગૃહના મિલનના હર્ષની મિશ્રિત લાગણીઓના પ્રવાહમાં સંતીબેન સેલ્લારા મારી રહ્યા હતા. હવે પછી બનનારી ઘટના માટે મડિયાએ એકદમ પ્રતીતિકર કહી શકાય એવી ભોંય ઊભી કરી છે. રવા પટેલે ઘરે કથા રાખી હતી એટલે ચીચોડો એક દિવસ બંધ હતો. ચાલુ હતો ચીચોડો ત્યારે બધા જ રસ પીવા જતા, ગોળ ખાવા જતા, પણ બંધ હતો એટલે ખેતરે અવર જવર નથી. ખેતરે જનારા લોકો આજે નહોતા આવ્યા. કથાના કારણે ભગતને અફીણ પહોંચાડવાનું રહી ગયું તે છેક સંધ્યા ટાણે સંતી અફીણ દેવા આવી. સંધ્યાનું વાતાવરણ, સંતીનું ખીલી ઉઠેલું રૂપ, સવારે સાસરે જવાના ઉત્સાહથી છલકાતા સંતીના ગીતોએ ગોવા ગળિયારાને પણ ગાતો કરી દીધો. સંતી બોલવા ખાતર બોલી, બેવે સામસામે ઘણા ગીતો ગાયા છે. પછી બોલવા ખાતર બોલી, ગોળ તો રૂપાળો સોનાની વીંટી જેવો રાંધ્યો છે ને. ગોવાએ પોતાના કેફમાં સામો જવાબ આપ્યો, તે ખાનારા ક્યાં ઓછા રૂપાળા છે તે ગોળ રૂપાળો નિરંધાય. સંતીએ હાથ પર ત્રોફાવેલું છૂંદણું જોતા ગોવાએ પોતાના હાથ પર ત્રોફેલા ત્રાજવા સંતીને બતાવ્યા. બંને ગુલતાન હતા એકમેકમાં અને નેણશી ભગતનો અમલનો વખત નીકળી ગયો.
એટલે એમની નસો તૂટતી હતી, માથું ભમતું હતું. સંતીને ઉપરા ઉપરી સાદ દેવા છતાં કોઈ સાંભળતું નહોતું. ઘરે બેનપણીઓ રવા પટેલને સંતી વિશે પૂછે છે ત્યારે રવા પટેલ કહે છે, ડોસાને પેટ ભરીને મળવા ગઈ છે. અને પટેલને જાણે કે ભાવી ન બોલાવતું હોય એમ રવા પટેલ કહે છે, કાલ આવા ટાણે તો કોને ખબર છે, મારી કોયલ ઉડીને કોણ જાણે ક્યાંય જઈને બેઠી હશે, ઈ તો વાની મારી કોયલ છે. ઘરે ખાવા ગયેલાઓ મજૂરો પાછા આવ્યા એના પગરવે સંતી સફાળી ઊભી થઈ ગઈ અને ભગત પાસે ભાગી. અફીણ કાઢી ભગતની વાટકીમાં પલાળી એમને આપવા ગઈ, પણ અંધ નેણશી ભગતને સંતીમાં કંઈ ફેરફાર દેખાયો. આપણને ખબર છે, જેની એક ઇન્દ્રિય જાય એની બીજી ઇન્દ્રિય જાગી ઉઠે. ભગત આંગળીઓથી સૂંઘીને વાતાવરણનો તાગ કાઢી શકતા જ્યારથી આંખ ગઈ હતી ત્યારથી. એને સંતીમાં કંઈ ફેરફાર થયેલો લાગ્યો. નવપલ્લવિત બટમોગરાની કળીશી એની અણબોટી દેહ લતામાંથી કોરી ધરતી પર વર્ષા છાંટ થયા પછીનો આછો આછો મીઠો પમરાટ મહેકવાને બદલે ભગતને પહેલી વાર પરસેવાની ખાટી વાસ આવી. ભગતે આંગળીઓ નાકે મૂકી પરિસ્થિતિનો તાગ લેવાની કોશિશ કરી. ભોંઠામણ, પશ્ચાતાપ અને ગભરાટ અનુભવતી સંતી એક ડગલું પાછી હઠી ગઈ. ભગતે હાથ લંબાવ્યો, સંતી બેટા, અમલ લાવી છો ને? અચાનક જ જાણે સંતીને પોતાનું શું કરવું તે સૂઝી ગયું હોય એમ એ કહે છે, આતા, અફીણ લઈ આવવાનું તો હું સાવ જ ભૂલી ગઈ. આમ કહી એ દૂર ઊભી રહી ભગત માટે તૈયાર કરેલી વાટકી પોતે ગટગટાવી ગઈ અને ઘર તરફ ચાલી નીકળી. વળતે દિવસે ગામને એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ આશ્ચર્યનો અનુભવ થયો. બધી જ ઘટનાઓ પલટાઈ ગઈ. પરોઢના શુભ ચોઘડીએ રવા પટેલની સંતી સાસરે જવાને બદલે એનો દેહ ચાર આદમીઓના ખંધોલે ચડી ઉગમણી દિશાને બદલે આથમણી દિશામાં સ્મશાને ગયો. નેણશી ભગત નરાતાળ ગાંડા થઈ ગયા અને ગોવા ગળિયારાનો ક્યાંય પત્તો હતો જ નહીં. વાચક પચાવી શકે એ માટે લેખક એક પછી એક આંચકાઓ રજૂ કરે છે. નેણશી ભગતના ગાંડા થઈ જવામાં આકસ્મિકતા ન પ્રવેશે એનું મડિયાએ ધ્યાન રાખ્યું છે.
એ અફીણના હરેડ બંધાણી છે. અફીણના બંધાણીને જો સમયસર અમલ ન મળે તો એની કમાન છટકી શકે. એમાં સંતીના કૌમાર્ય ભંગનો આઘાત ઉમેરાયો. આ ગાંડપણ સ્વીકાર્ય બને એવી ભૂમિકા લેખકે ઊભી કરી છે. ભગતનો જે બબડાટ છે, નેણશી ભગત બબડે છે, આ મૃત્યુલોકમાં ઇન્દ્ર રાજાની અપસરા જોગણીઓને ભેગી લઈ ક્રીડા કરવા ઉતરી. કંકુની પૂતળી જેવી અપસરાઓનું તેજ, તેજના અંબાર જેવું રૂપ જોઈને આ મનખા દેહવાળો કોઈ માનવી અંધ બની ભૂલથી એના છેડાને અડી ગયો ને એના અડતા વેત જ એ કંકુની પૂતળી રાખની ઢગલી થઈને છૂટી પડી. સાવ ધોળી રાખ. મસાણમાં ચેહ બળી રહ્યા પછી મડાના ફૂલવાળી રાખ વધે ને એવી ધોળી ફક રાખ જ જોઈ લ્યો, હે હે હે, સાવ રોગી રાખ. આ બબડાટ પાછળ સંતીની સાથે થયેલ બનેલી જે ઘટના છે એનું બયાન તો છે જ. ઇન્દ્રલોકની અપસરા અને અહીંનો કોઈ માનવી એને અડી ગયો તો જે બની એ ઘટનાનું બયાન તો છે જ, પણ હવે પછી જે બનનારી ઘટના છે એની તરફ પણ અંગુલી નિર્દેશ છે. મળું બળી રે પછી જે રાખ વધે તેવી નરી રાખની ઢગલી થઈ ગઈ એ અપસરા. ભગતના ગાંડપણની જેમ ગળિયારાનું નાસી છૂટવું પણ સ્વીકાર્ય લાગે છે. ભાવક અંતને સ્વીકારી શકે તે માટે મડિયા અચાનક આંચકો આપવાને બદલે ધીરે ધીરે અંત તરફ આગળ વધે છે. આ વાર્તામાં પ્રકૃતિ વર્ણન બાબતે મડિયાએ કમાલ કરી છે. એવી જ કમાલ એમણે દૃશ્ય આયોજનમાં કરી છે. વાર્તાકારનો કેમેરો કેવી રીતે ક્લોઝઅપ અને લોંગ શોટ્સ એટલે કે પેનોરમા પર ફર્યો છે એની બહુ સરસ ચર્ચા ભોળાભાઈ પટેલે મડિયાનું મનોરાજ્ય નામના પુસ્તકમાં કરી છે, વાંચજો. વાની મારી ઉડી આવેલી કોયલ પાછી પોતાના ઠેકાણે જતી રહે, પણ સંતી તો અવલ મંજિલે ગઈ. એમ જુઓ તો જ્યાંથી આવી ત્યાં ગઈ એવો અર્થ પણ લઈ શકાય. જે દેહ સુખ એને 24 કલાક પછી ભોગવવાનું જ હતું, એમાં પ્રકૃતિના પ્રભાવે ગોવા ગળિયારાના કંઠે અને એના દેહના આકર્ષણને કારણે સંતી વહેલી માણી બેઠી. સંતીએ આ ભૂલ કરી છે એવું લેખકે નથી કહ્યું, પણ નેણશી ભગતના વર્તનને કારણે સંતીની અંદર એવો પશ્ચાતાપ જાગ્યો કે દેહ સુખ માણવાનો નિર્ણય જેમ એણે એક પળમાં લીધો, એમ દેહ છોડવાનો નિર્ણય પણ સંતીએ કાચી ક્ષણમાં લઈ લીધો. સંતી અને ગોવાએ એકમેક સામે ચડસે ચડીને ગાયેલા ગીતોનો છાક ત્રોફાવેલા છૂંદણા જોવા નજીક આવવા જેટલું એમના સ્ખલન માટે જવાબદાર છે, એટલું જ જવાબદાર ખેતરનું વાતાવરણ પણ છે. મડિયાએ ગજબ કર્યો છે એ વર્ણનમાં, સાંભળો. મકર સંક્રાંતની ટાઢનો થીજવી નાખતો ઠાર વરસવો શરૂ થઈ ગયો હતો. હજી હમણાં જ ચાંદો ઉગ્યો હોવા છતાં શિયાળુ રાતની લંબાઈને લીધે મધરાત જેવો સોપો પડી ગયો હોય એવું વાતાવરણ હતું. નીતરતી ચાંદનીમાં અટાણે આખું ખેતર પ્રશાંત લાગતું. સંતી માટે બૂમો મારવા છતાં કંઈ જવાબ ન મળવાથી ભગત પણ મૂંગા થઈ બંને આંગળીઓ વારાફરતી નાકે મૂક્યા જતા હતા. સમી સાંજે કલબલાટ કરતા પંખીઓ અટાણે ચૂપચાપ માળામાં પેસી ગયા હતા. સાંજે મરચીને પાણી પાઈ રહ્યા પછી તરકોશીના થાળા પર નીંગળવા મૂકેલો કોશ પણ હવે નીતરી રહ્યો હતો અને વાવમાં પડતા ટપાક ટપાક ટીપાનો અવાજ પણ બંધ થઈ ગયો હતો. રતાંધળા છીપા પણ તરકોશીના બે માથોડા ઊંડા બંધાણના બાકોરામાં એકમેક સાથે ગોઠવાઈને બેસી ગયા હતા. માત્ર વાવમાં જ નહીં, પણ જાણે કે આખા ખેતરવાડીમાં જળ બિલકુલ જંપી ગયા હતા. આ વાતાવરણ પણ સંતીના સ્ખલન માટે પેલું દેહ આકર્ષણ, ગીતોનું આકર્ષણ, 24 કલાક પછી મળનારા દેહ સુખનું આકર્ષણ, એ બધા જેટલી જવાબદાર આ પ્રકૃતિ પણ છે. તો મળિયાની જ નહીં, ગુજરાતી વાર્તાની પણ વાની મારી કોયલ એ બહુ જ મહત્ત્વપૂર્ણ ગણવી પડે એવી વાર્તા છે.